હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છે પાત્રા, જેને આપણે પતરવેલિયા પણ કહીએ છીએ. તો સૌથી પહેલાં આપણે પાત્રાના પાન લેવાના છે, એને સરસ મજાના ધોઈ લેવાના છે. ધોયા પછી એને સૂકવવા મૂકી દેવાના છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે લૂછી પણ શકો છો. તો હવે પાત્રામાં દેખાતી આ લાઈન એને આપણે કાપી લેવાની છે. તો મેં પાત્રાના પાનને થાળી ઉપર મૂક્યું છે અને હાથમાં ચપ્પુ અથવા કાતર વડે પણ કાપી શકીએ છીએ. જો હું ચપ્પુ વડે આવી રીતે કાપું છું, ચપ્પુ વડે સરળ પડે છે અને પછી લાસ્ટમાં કાતર વડે કાપી નાખવાનું છે. તો તમે જોઈ શકો છો આવી રીતે બધા જ પાનની રગ છે એને કાપી લેવાની છે. તમે જોઈ શકો છો કે હું કેવી રીતે આને વચ્ચેનું જે લાઈન છે એને કઈ રીતે કાપું છું. ખૂબ જ ધ્યાન રાખીને પાન તૂટે નહીં એ રીતે આ વચ્ચેની લાઈનને કાપી લેવાની છે. તો મેં આ બધા જ પાનમાં આવી રીતે અંદરની લાઈન કાઢી નાખી છે. તો હવે આપણે મસાલો બનાવીશું. મસાલો બનાવવા માટે આપણે મરચાં લેવાના છે. મરચાંની અંદરના બીજ રહ્યા એ કાઢી લેવાના છે, કેમ કે જો તીખા હોય તો અંદરનો મસાલો પણ તીખો બને છે. તો સૌથી પહેલાં આપણે ખાંડી લેવાની છે. એમાં આપણે મરચાં નાખવાના છે, આદું નાખવાનું છે અને પછી એને એકદમ ખાંડી લેવાનું છે. ખારણીમાં કરીએ તો ખૂબ સરસ સ્વાદ આવે છે. હવે આપણે એક તપેલી લેવાની છે. તપેલીમાં ચણાનો લોટ લેવાનો છે અને પછી એમાં બે ચમચી મરચું નાખવાનું છે. મરચું તમે જેટલું તીખું ખાતા હોય એટલું નાખી શકો છો. પછી એમાં બે ચમચી ધાણા જીરું નાખવાનું છે. પછી એમાં અડધો ચમચી આપણે હિંગ નાખી છે. તમે જો હિંગ ના ખાતા હોય તો તમે ના નાખો તો ચાલે. હવે આપણે એમાં અડધો ચમચી હળદર નાખવાની છે અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. ચણાનો લોટ જેટલા તમે પાત્રા બનાવો છો એટલી માત્રામાં તમે ચણાનો લોટ લઈ શકો છો. અને તેમાં શેકેલા જીરુંનો પાવડર, અજમો અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ એમાં નાખી દઈશું. અને પેસ્ટ ઉમેર્યા પછી આપણે એમાં થોડું લીંબુનો રસ નાખીશું. તમે જોઈ શકો છો મેં આ બે ત્રણ લીંબુનો રસ લીધેલો હતો તે નાખ્યો છે. હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરવાથી થોડું ગળચટ્ટું લાગે છે અને સ્વાદમાં સારું લાગે છે. તો ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે આપણે એને મિક્સ કરી લઈશું. આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ ઘાટો રગડા જેવું એને તૈયાર કરી લઈશું, જેથી આપણે પાત્રા ઉપર ચોપડીએ એટલા માટે આપણે એને આવી રીતે ઘટ રાખવાનું છે. સાવ પાતળું પણ નથી કરી નાખવાનું અને સાવ જાડું પણ નથી કરી નાખવાનું. હવે આપણે એમાં એક ચમચી તેલ નાખીશું અને પછી એને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે પાત્રામાં ઉમેરવાનું ગોળું એકદમ તૈયાર કર્યું છે.
તો હવે આપણે પાત્રાના પાન લઈ લઈશું. હવે પાનને ઊંધું મૂકવાનું છે, સીધું નથી મૂકવાનું. ઊંધું મૂક્યા પછી એની ઉપર આપણે જે ઘોળવું બનાવ્યું છે એકદમ સરસ રીતે એને પાથરી દેવાનું છે. જાડું પણ નથી પાથરવાનું અને પાતળું પણ નથી પાથરવાનું, એકદમ સરસ રીતે આખા પાનમાં પાથરી દેવાનું છે. તો મિત્રો, મેં આ ડાયરેક્ટ પ્લેટફોર્મ ઉપર જ પાત્રા કર્યા છે. મેં એકદમ સરસ રીતે પહેલાં પ્લેટફોર્મ સાફ કરી લીધું હતું અને એની ઉપર એક પછી એક પાન મૂકીને આવી રીતે પાત્રા રેડી કર્યા હતા. તો આવી રીતે આપણે પાત્રા ઉપર ઘોળવું લગાવતું જવાનું છે અને એની ઉપર એક બીજું પાન ઊંધું મૂકી દેવાનું છે અને એની ઉપર પાછું પાત્રાનું ઘોળવું લગાવવાનું છે અને એની ઉપર ત્રીજું પાન ઊંધું મૂકી દેવાનું છે. આવી રીતે એક પછી એક પછી એક પાન મૂકતું જવાનું છે. બધા જ પાન ઉપર સરસ રીતે ઘોળવું લગાડી દેવાનું છે અને પછી ચારથી પાંચ પાન અથવા પાંચથી છ પાન થઈ જાય એટલે પછી આપણે એની ઉપર છેલ્લા પાનમાં ઘોળવું લગાડી લેવાનું છે. પછી પછી આપણે એને ફોલ્ડ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, હું કઈ રીતે ફોલ્ડ કરું છું. પહેલાં સાઈડની કિનારી છે એ આવી રીતે બંને બાજુથી ફોલ્ડ કરી લેવાની છે, વાળી દેવાની છે અને પછી વચ્ચેનો ભાગ છે એને આપણે વાળીશું. પણ જે આપણે સાઈડમાં જે ફોલ્ડ કરેલી કિનારી છે એની ઉપર પણ આપણે આ ઘોળવું લગાડી દેવાનું છે. હવે વચ્ચેનું પાન છે એને આવી રીતે મૂકવાનું છે અને પછી એને ધીમે ધીમે રોલ બનાવી લેવાનો છે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધી જ જગ્યાએ ઘોળવું લગાડ્યું છે કે જેથી અંદર સુધી પણ આપણને સરસ મજાનો સ્વાદ મળે. જો આવી રીતે ચારે બાજુ આવી રીતના પાન ફોલ્ડ કરી લેવાના છે અને ચારે કિનારીઓ ઘોળવું લગાડી લેવાનું છે અને પછી ગોળ ગોળ કરીને આપણે એક સરસ મજાનો રોલ બનાવી લેવાનો છે. તો હવે રોલ તૈયાર થઈ ગયો છે અને રોલની કિનારીએ પણ આપણે ઘોળવું લગાડી લેવાનું છે અને રોલને એકદમ પેક કરી દેવાનો છે. તો આવી જ રીતે બધા જ પાત્રા મેં તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો આ રોલ બની ગયો છે અને આવી રીતે મેં પાંચ રોલ બનાવેલા છે. તો હવે આપણે એક ઢોકળિયું લેવાનું છે અને ઢોકળિયામાં પાણી ઉમેરવાનું છે. ઢોકળિયાની જે કાણાવાળી ડીશ છે એની ઉપર આપણે તેલ ઉમેરવાનું છે અને તેલને આપણે સરસ રીતે બધી જગ્યાએ ચોપડી દેવાનું છે. અને હવે એ ડીશને આપણે ઢોકળિયાની અંદર મૂકવાની છે અને એ ડીશની ઉપર આપણે જેટલા રોલ બનાવ્યા છે એ બધા જ રોલ ગોઠવી દેવાના છે. ચાર રોલ નીચે ગોઠવીશ અને એક રોલ ઉપર ગોઠવીશ. તમે જેમ એડજસ્ટ થાય એ રીતે તમે રોલને ગોઠવી દેવાના છે. હવે ઢોકળિયું બંધ કરી દેવાનું છે. વીસથી પચીસ મિનિટ આપણે એને ચડવા દઈશું અને પછી ઢોકળિયું ખોલીને જોઈશું કે આપણા પાત્રા રેડી થયા છે કે નથી થયા. તો આપણે એક છરી લઈશું અને છરી વડે ચેક કરીશું કે પાત્રા તૈયાર થયા છે કે નહીં. આવે તમે આવી રીતે ચેક કરી શકો છો. જો તમને ચણાનો લોટ છરીમાં ચોટે નહીં તો સમજી લેવાનું કે પાત્રા રેડી થઈ ગયા છે. તો આપણા પાત્રા એકદમ રેડી થઈ ગયા છે. હવે આપણે નીચે ઉતારી લઈશું, ઠરવા દઈશું અને ઠર્યા પછી, ઠંડા થયા પછી જ તમારે આવી રીતે એને કટ કરવાના છે. તમે જોઈ શકો છો, મેં એક પાટલી લીધી છે અને એની ઉપર આ પાત્રાનો રોલ મૂક્યો છે અને છરી વડે એને કટ કરું છું. આ સરળ રીત છે પાત્રાને કટ કરવાની. તો મિત્રો, આપણો રોલ એકદમ સોફ્ટ બન્યો છે. તમે જોઈ શકો છો કે કેટલા આસાનીથી પાત્રા કટ થઈ જાય છે. છરીમાં ચણાનો લોટ ચોંટતો પણ નથી. તો આવી રીતે બધા જ પાત્રાને આપણે કટ કરી લઈશું. તો હવે આપણે બધા જ પાત્રાનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે આપણે એક કડાઈ લેવાની છે, એમાં ચારથી પાંચ ચમચા તેલ ઉમેરવાનું છે અને પછી એની અંદર આપણે રાઈ નાખવાની છે અને રાઈ ફૂટ્યા પછી આપણે એમાં લીમડાના પાન નાખવાના છે અને લીમડાના પાન નાખ્યા પછી થોડા મરચાં કટ કરેલા હતા એ આપણે વઘારમાં નાખવાના છે અને પછી આપણે એમાં તલ પણ ઉમેરીશું. તલ નાખવાથી સરસ મજાનો સ્વાદ આવે છે અને પાત્રા દેખાવમાં પણ સારા લાગે છે. હવે આપણે એમાં હિંગ ઉમેરીશું. હિંગ જો તમે ઉમેરતા હોય તો ઉમેરો, નકર ચાલશે. હવે આપણે એમાં એક અડધી ચમચી હળદર ઉમેરીશું અને બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે એની અંદર પાણી નાખીશું. પાણી આપણે અડધી વાટકી નાખવાનું છે અને પછી સરસ રીતે આપણે એને ચડવા દેવાનું છે એક બે મિનિટ સુધી. અને હવે આપણે એની અંદર ખાંડ ઉમેરીશું. ખાંડ આપણે અંદર બે ચમચી ઉમેરવાની છે. ખાંડ ઉમેર્યા પછી આપણે એને થોડું ચલાવતું રહેવાનું છે અને મિક્સ કરી દેવાનું છે, જેથી ખાંડ ઓગળી જાય. અને હવે એમાં અડધી ચમચી, મતલબ સ્વાદ મુજબ તમે એમાં મીઠું ઉમેરી શકો છો અને થોડું ચડવા દેવાનું છે. મતલબ એક મિનિટ થાય પછી એની અંદર આપણે પાત્રા ઉમેરી દેવાના છે. જેટલા વઘારવા હોય એટલા પાત્રા અંદર ઉમેરીને એને મિક્સ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કેવા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.